નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે હું તમને સુંદર હરિદ્વારના બે ઘાટ, સ્વામી સર્વાનંદ ઘાટ અને સ્વામિનારાયણ ઘાટની મુલાકાત કરાવીશ. જો તમે શુદ્ધ આનંદનો અનુભવ કરવા માટે કોઈ સ્થળ શોધી રહ્યા છો તો તે હરિદ્વાર સ્થળ છે. હરિદ્વારના ઘાટ એ કોઈ સામાન્ય નદી કે કિનારો નથી, તે આધ્યાત્મિકતા અને શાંતિનું પ્રતીક છે. જ્યારે તમે ત્યાં હોવ ત્યારે તમે જે ઉર્જા અનુભવો છો તે અજોડ છે. પવિત્ર ગંગા નદીમાં ડૂબકી મારવાથી લઈને મંત્રમુગ્ધ ગંગા આરતીના સાક્ષી બનવા સુધી, ઘાટ પર વીતેલી દરેક ક્ષણ આનંદ અને શાંતિથી ભરેલી હોય છે. હરિદ્વારના ઘાટ દરેક માટે કંઈક પ્રદાન કરે છે. વાતાવરણ એટલું શાંત અને શાંતિપૂર્ણ છે કે તમે સંતોષની લાગણી અનુભવી શકો છો. સ્વામિનારાયણ ઘાટ અને સર્વાનંદ ઘાટ બંને નજીકમાં જ આવેલા છે. આ બંને ઘાટ દિલ્હીથી આપણે ઋષિકેશ જાય ત્યારે રસ્તામાં આવે છે. હરિદ્વારના ઘાટ ખરેખર એક છુપાયેલ રત્ન છે જે તમને અપાર આનંદ અને ખુશીઓ લાવશે. તેથી તમારી બેગ પેક કરો અને હરિદ્વાર તરફ પ્રયાણ કરો. અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ સ્નાન માટે અહીં આવતા હોય છે અને આનંદની લાગણીનો અનુભવ કરતા હોય છે. આ બંને ઘાટ નજીક હોવાથી બંને ઘાટમાં ઘણા બધા શ્રદ્ધાળુઓ દિવસ અને રાત્રિ દરમિયાન આવતા હોય છે. એવું માનવામાં આવે છે કે આ ઘાટ પર પવિત્ર ગંગા નદીમાં ડૂબકી લગાવવાથી વ્યક્તિના પાપો સાફ થઈ શકે છે અને આત્માને શાંતિ મળે છે. તેથી જો તમે હરિદ્વારની સફરનું આયોજન કરી રહ્યા છો તો આ ઘાટની મુલાકાત અવશ્ય લ્યો. આ પવિત્ર શહેરની આધ્યાત્મિક આભામાં તમારી જાતને લીન કરો. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.